ખેરાલુ સિદ્ધપુર ચોકડીથી લીમડાના છ હજાર વૃક્ષોની રોપણી શરૂ કરાઈ છે. ખેરાલુથી સિદ્ધપુર ગ્રીન કોરિડોર બનાવવા છ હજાર લીમડા ઉગાવવામાં આવશે. Story report by Jigar Mewada, Kheralu.
આજે ખેરગામે સામાજિક વનીકરણ વિભાગ અને સુરજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન અને ગુજરાત રાજ્યના મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનું વિઝન અન્વયે એક પેડ મા કે નામ, એ અન્વયે અમારા ખેરાલુ ખાતેથી સિદ્ધપુર રોડ સુધી છ હજાર લીમડાના વૃક્ષોનું આયોજન વન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અને અહીંયા મોટ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે રહીને આ શુભારંભ કરાવ્યો. અમારો વન વિભાગ વિસ્તરણ રેન્જ ખેરાલુ એ આ મોટું એક આયોજન વિચાર્યું છે અને આ પૂર્ણ થાય એમાં હરિત વનપથ કરીને આ રોડનું નામ આપ્યું છે ખેરાલુથી સિદ્ધપુર. એમાં અહીંયા લીમડાનું મોટું આયોજન વિચાર્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.